હેલો ગાઈસ, બધા મજામાં હશો ને? હું પણ મજામાં જ છું. અહીંયા તમે જોઈ શકો છો, મમ્મી અહીંયા વાસણ ઘસી રહી છે. Mummy, good morning.
Good morning.
હવે તમે જોઈ શકો છો, કોમલબેન સોન ભરે છે. Komal, good morning.
Good morning.
અને અહીંયા તમે જોઈ શકો છો, ઘઉં નીકળી ગયા છે. અહીંયા જુઓ, ઘઉં નીકળી ગયા છે બધા. હવે ખાલી બે પાણી પાવાના છે.
આ મારો મિતુડો છે.
અહીંયા તમે જોઈ શકો છો, મિત આવે છે. મિતુ, એ મિતુ, આમ તાક.
બાય બાય થોડા કરો બાય બાય. હા, મામા છોકરા આમ જાવું છે ગાડી ચલાવવા.
અહીંયા તમે જોઈ શકો છો, અજય આવી રહ્યો છે. મમ્માના ઘેર જ ગયા તો શનિવારે કાલે આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, ફૂલ આપણે વાયા છે પણ હજી આવ્યા નથી. આ તો આવ્યા અને આવું કાલે જ છોડ લાવ્યો તો પણ તમે જોઈ શકો છો, ચરમર ગયા છે બધા. અહીંયા તમે જોઈ શકો છો, બોર ચાલુ છે અત્યારે. ત્યાં કબૂતર બેઠું છે, પાણી પીવા જાય છે. તમે જોઈ શકો છો, પાણી પીવે છે ચાલુ બોરમાં. અને હું તમને વાત જણાવી રહ્યો છું કે મારે 10,000 સબસ્ક્રાઈબ પૂરા થવા છે, 500 બાકી છે ખાલી. એટલે તમે મને હજી સપોર્ટ કરજો, એટલે મારે 10,000 પૂરા થઈ જાય. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમે જોઈ શકો છો, મિત રોવા માંડે છે. એ મિત, તો એ અહીં આપણે હેડ અલે તાલી મિત તો લો છે. મિતાને સાયકલના ઓટા ખાવા છે, એટલે હવે સાયકલ લેવા ગયા છે.
ચલો ચલો ચલો.
ના ના, એમ બેહું નહીં. તું બહાર બેસી જા, હેડ હવે. એના કે બેહીને ચલાવો.
ચાલો ધૂમ ચાલા. પકડ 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 પકડ. દીદી કે દીદી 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 કે એ પૈસા.
લાઈ તમે ટોમેટી હે જો.
અલા તમે તીન પૈસા તમે તીન. અલા વોશિંગ ગુલાવાના માટે હેડો.
વોશિંગ હું કરું?
વાગે હે લાગે પટી.
નહીં વાગતું કશું. દરરોજ અમે તું નતો જ. હેલો ગાઈસ, હું નિશાળ ગયો હતો બપોરે, એટલે વ્લોગ નતો બનાવ્યો. આપણે હવે નિશાળથી આવી ગયા છીએ અને આપણે કરતા હતા લેસન, એટલે હવે આપણે બહાર જઈએ અને જોઈએ શું ખાવાનું બનાવ્યું છે.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધા ખાવા બેઠા છે. અને આજે ખાવામાં શું બનાવ્યું છે?
દાળ ભાત, દાળ ભાત.
અહીંયા તમે જોઈ શકો છો, ભાત છે અને અહીંયા દાલ છે અને બાજરીના રોટલા બનાવ્યા છે.
ખાવાનું નહીં દાળ ભાત?
ખાવું કડી કરીને.
બધા ખાઈ લે.
ના.
તમારે બધાને ખાવું હોય તો હેડો.
હાલો બધા જમવા.
દાળ ભાત.
દાળ ભાત બનાવ્યા છે એટલે બધા હાલો જમવા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેમેરા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયો વધુ જુઓ અને મને સપોર્ટ કરજો, એટલે હું હજી આગળ વધી શકું.